અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા મામલતદાર કચેરી ખાતે મા કા અપમાન નહીં રહે સહેગા હિન્દુસ્તાન અંતર્ગત આવેદનપત્ર આપવામાં આવ્યું. બિહારમાં વડાપ્રધાનના માતા વિશે કરવામાં આવેલા ટિપ્પણીને લઈને આજે તળાજામાં ભાજપ કાર્યકરો દ્વારા વિશાળ સંખ્યામાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તળાજા શહેર તેમજ તાલુકાના તેમજ વિવિધ મોરચાના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી. આજના દિવસે જે આપણા લોકલાડીલા જે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માતુશ્રીનું આપણે કોંગ્રેસમાં જે કેટલાય વર્ષોથી રહેલા છે અને કેટલાય વર્ષો જે રાજ્ય કર્યું છે, એમની દાદીએ જે રાજ્ય સંભાળ્યું હતું એ પણ એક એમના દાદીમાં જ હતા. એવા અત્યારે રાહુલ ગાંધી આપણા દેશની જે માતા છે એની ઉપર બહુ જ ખરાબ રીતે એને શબ્દ બોલ્યા છે, તે દેશની સર્વે મહિલાઓને માટે અપશબ્દ લાગે છે. અને અત્યારે જે મોદી સાહેબના માતાને જે કીધું છે એ સર્વે દેશની બહેનો દીકરીઓને પણ અપમાનજનક લાગે છે. તો અમે કોઈ દિવસ સહન નહીં કરીએ. અને રાહુલ ગાંધીને સબક શીખવાડવા માટે અને શીખવાડવા માટે કે દેશમાં તમે આટલા વખતથી છો તો તમે કંઈક સારું વર્તન કરો અને સારું બહેનો દીકરીઓ માટે બોલો, એવું પણ શીખવાડવામાં આવે. આજરોજ અમે તળાજામાં પ્રાંત કચેરીમાં અમે સૌ બહેનો ભેગી થઈને આ દેશની જે નરેન્દ્ર મોદીના માતાનું અપમાન કર્યું છે એ માટે અમે બધી બહેનો દીકરીઓ ભેગી થઈને તળાજામાં અમે આવેદન પત્ર આપવામાં આવ્યા છીએ, આપવા આવ્યા છે. તેનું તમે સખત રીતે પાલન કરો અને વહેલો નિર્ણય લાવજો. ભારત માતા કી જય.